Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના લુણી ગામે એક હિટ એન્ડ રનની ઘટના બની છે. અજાણ્યા વાહને બાઇક સવાર બે આદિવાસી યુવાનોને ટક્કર મારી હતી, જેમાંથી એક યુવાનનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. આ અંગે પાનવડ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. જે મોતને ભેટ્યા છે રાકેશભાઈ ભીમાભાઈ રાઠવા, 27 વર્ષના, લુણી ધારવા ફળિયાના રહેવાસી છે. તેઓની સાથે અજયભાઈ રમલાભાઈ ધાણક પણ હતા બેઠેલા, તેઓ ઈજા પામ્યા છે. અજયભાઈ ઈજા પામ્યા છે, તેઓ પણ લુણી ધારવા ફળિયાના રહેવાસી છે, 18 વર્ષનો યુવાન. બનાવ અંગે ભીમાભાઈ માંગત્યાભાઈ રાઠવાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મરણ જનાર રાકેશભાઈના પિતા છે અને તેઓ પોલીસ ફરિયાદમાં સઘળી હકીકત જણાવી છે. અજાણ્યું વાહન ટક્કર મારી ગયું હતું. લગભગ રાતે 9:30 વાગે આ બનાવ બન્યો હતો અને અજાણ્યો વાહન ચાલક, જેના નામ સરનામાની પણ ખબર નહીં, એની વિરુદ્ધમાં પાનવડ પોલીસ મથકે એફઆઈઆર કરવામાં આવી છે. ફરિયાદ હકીકત જે નોંધવામાં આવી છે તે પ્રમાણે પાનવડ ગામની સીમમાં છોટાઉદેપુરથી કવાંટ તરફ જતા ડામર રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂરઝડપે અને ગફલત રીતે હંકારી લાવી અને રાકેશભાઈ ભીમાભાઈ રાઠવા, 27 વર્ષના, જેઓ લુણી ધારવા ફળિયામાં રહે છે, એમની Hero Passion Pulsar motorcycle GJ 6 CH 3464ની એને અથાડી દીધી હતી ગાડી. હિટ એન્ડ રનની આ ઘટના બની. મરણ જનારના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. માથામાં ગંભીર ઈજા થતાં રાકેશભાઈનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું અને તેઓની સાથે બેઠેલા અજયભાઈ રમલાભાઈ ધાણક અને શરીરે નાની મોટી ઓછી વધતી ઉજાઓ થઈ હતી. પોતાનું વાહન જગ્યા પરથી લઈને જે ઈસમ છે તે અકસ્માત સર્જીને ભાગી ગયો હતો. એટલે હિટ એન્ડ રનની ઘટના કહેવાય, કારણ કે અકસ્માત સર્જી આ ફેટલ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, નવયુવાન રાકેશભાઈ રાઠવાનું, અને તેઓના નિધનને પગલે આદિવાસી સમાજમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. છોટાઉદેપુરમાં આ પ્રકારે અકસ્માત સર્જી ભાગી જવાની અગાઉ પણ ઘટનાઓ બની ચૂકી છે. આ ફરી એક વખતે ઘટના બનતા આદિવાસી સમાજ રોષે ભરાયો છે અને જે સગા સંબંધીઓ પોસ્ટમોર્ટમ કરાવવા માટે છોટાઉદેપુર આવ્યા તેઓ શું કહે તે પણ સાંભળીએ.
રાત્રે એક્સિડન્ટ થયું હતું લુણી બસ સ્ટેન્ડની બાજુમાં. તો રાત્રે લગભગ 8એક વાગ્યાની આજુબાજુ ત્યાં એક્સપાયર થઈ ગયો હતો. એને અમે છોટાઉદેપુર પ્રાઇવેટ વાહનમાં લાવ્યા પીએમ રૂમમાં. તો આજે કાલે 8 વાગ્યાથી માંડીને આજે લગભગ સમય 12:30 થવાય ત્યાં સુધી પીએમ ડૉક્ટરને કહીએ છીએ અમે કે તમે પીએમ કરાવો, તો ડૉક્ટર આ ડૉક્ટરને કહીને પેલા ડૉક્ટરને કહીને આટલે હમણાં ટાઈમ થયો છે, આપણે 12:22 થઈ ત્યાં સુધી અમારે પીએમ કરી આપ્યું નથી અને અમારા માણસો બી હેરાન થઈ ગયા છે. સવારે 7થી 8 વાગ્યાના અહીં આવીને બેઠા છે અમે.
તમે પોલીસને જાણ કરી?
પોલીસ સ્ટેશન, પોલીસ અમારી જોડે જ છે, સાથે જ છે અત્યારે. એ બી 8-9 વાગ્યાની જ આવી છે.
શું નામ આપનું?
મારું નામ છે રાઠવા કલ્પેશભાઈ ગમજીભાઈ.
આપ?
આપ સરપંચ છો?
હા, સરપંચ છું.
લુણી ગામના બસ સ્ટેન્ડની બાજુમાં એક્સિડન્ટ થયું. એક્સિડન્ટમાં છોકરો એક્સપાયર્ડ થઈ ગયો છે. એને પ્રાઇવેટ વાહનમાં હોસ્પિટલ લાયા પીએમ માટે. પીએમ બીજા દિવસે 12:30 સુધી પીએમ કરી આપ્યું નથી અને લોકો ત્યાં હેરાન થઈ ગયા છે. ગામડે હોય ને, અમે લેવાના રાખી રાત અને આજે 12:30 વાગ્યા સુધી કોઈ એનો જવાબ આપતા નથી ને એકબીજા ડૉક્ટર એમ કહે છે પેલો કરે છે, પેલો કરે છે. પછી બધાને ફોન કરવા છતાં કોઈ આવી શકતું નથી. મીડિયાવાળાને બોલાવીને અમે આપેલું છે. રામસિંહભાઈ.
અને આજે મોત થયેલા છોકરાનું નામ શું છે?
રાકેશ ભીમસિંહભાઈ.